નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ, સાબર ડેરી હિંમતનગર દ્વારા વનબંધુ કલ્યાણ યોજના, સંકલિત ડેરી વિકાસ કાર્યક્રમ અને લાભાર્થી તાંત્રિક તાલીમ ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિર ખાતે યોજાઈ. ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિરના હોલમાં સાબરકાંઠા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ, સાબર ડેરી હિંમતનગર અને સંકલિત ડેરી વિકાસ યોજના વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ પશુપાલન માર્ગદર્શન તાલીમ શિબિર યોજાઈ. તેમાં શાબ્દિક સ્વાગત અને દિશા સૂચન શ્રીમતી નીરુબેન પટેલે પશુપાલનને લગતી માહિતી આપી હતી. સંકલિત ડેરી વિકાસ યોજના વિશે માહિતી ડૉક્ટર એન એસ પટેલ અને ડૉક્ટર we are પટેલે આપી હતી. સ્વચ્છ દૂધ ઉત્પાદન અને ડેરી વિકાસમાં મહિલાઓની ભાગીદારી વિશે આયોજન અને માર્ગદર્શન શ્રીમતી નીરુબેન પટેલે આપી હતી અને દીપ પ્રાગટ્ય કરી તાલીમ શિબિરમાં વિભાગીય વડા શ્રી વેટેનરી વિભાગ ડૉક્ટર પી એસ પટેલે ઉદ્બોધન કર્યું હતું. તેમાં પ્રાયોજન વહીવટદારશ્રીનું ઉદ્બોધન અને સરકારશ્રીની આદિજાતિ વિસ્તાર માટે વિવિધ યોજનાઓ મળે છે તેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. ખેડબ્રહ્મા વિસ્તારના નિયામક મંડળ ડિરેક્ટર શ્રી રામાભાઈ પટેલે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું અને માહિતી આપી હતી. તેમાં ખેડબ્રહ્મા અને વિજયનગરના એકત્રીસ મંડળીઓના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.